અમદાવાદમાં એમ એમ પટેલ કોલેજમાં પેન્શનની ફાઇલ પાસ કરવા ત્રણ લાખની લાંચ લેતા પટ્ટાવાળો ઝડપાયો. પટ્ટાવાળો ફરિયાદી પાસેથી ત્રણ લાખ લેતા ટ્રેપમાં ફસાયો. અમદાવાદની એમ એમ પટેલ કોલેજમાં નિવૃત્ત આચાર્ય પાસેથી લાંચ માંગવાના પ્રકરણમાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સંસ્થાના પટ્ટાવાળા મુરલી મોહન મનોહર પાંડેને ત્રણ લાખ રૂપિયાની રોકડ લેતા રંગેહાથ ઝડપી લેવામાં આવ્યો છે. જ્યારે આ ગુનામાં મુખ્ય સૂત્રધાર તરીકે કોલેજના ટ્રસ્ટી તિમીરભાઈ અમીનનું નામ ખુલ્યું છે. એસીબીની ટ્રેપ દરમિયાન ટ્રસ્ટી તિમીર અમીન ધરપકડના ડરથી ઘટના સ્થળેથી ફરાર થઈ જવામાં સફળ રહ્યો હતો, જેની શોધખોળ માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તપાસ દરમિયાન સામે આવેલી વિગત મુજબ, કોલેજના નિવૃત્ત આચાર્યના પેન્શન અને રજાના પગારની ફાઇલ પર સહી કરવાના બદલામાં ટ્રસ્ટી તિમીરભાઈ દ્વારા કુલ પાંચ લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. ફરિયાદી અગાઉ બે લાખ રૂપિયા આપી દીધા હતા, પરંતુ બાકીના ત્રણ લાખ રૂપિયાની પતાવટ માટે દબાણ કરવામાં આવતું હતું. ટ્રસ્ટીએ પટ્ટાવાળાને આ રકમ સ્વીકારવા માટે આદેશ આપ્યો હતો, જે અંતર્ગત પટ્ટાવાળો જ્યારે લાંચની રકમ સ્વીકારી રહ્યો હતો ત્યારે જ એસીબીના અધિકારીઓએ છટકું ગોઠવી તેને દબોચી લીધો હતો. ભ્રષ્ટાચારના ગંભીર કિસ્સાએ શૈક્ષણિક જગતમાં ખળભળાટ મચાવી દીધો છે. એક નિવૃત્ત સરકારી કર્મચારીના કાયદેસરના હક એવા પેન્શન માટે પણ સંસ્થાના ઉચ્ચ પદાધિકારીઓ દ્વારા આ પ્રકાર ભ્રષ્ટાચાર આચરવામાં આવતા એસીબીએ કડક વલણ અપનાવ્યું છે. હાલમાં એસીબી દ્વારા પટ્ટાવાળાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ફરાર ટ્રસ્ટીને ઝડપવા માટે અલગ અલગ ટીમો બનાવી દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ ખાનગી શૈક્ષણિક સંસ્થામાં ચાલતા વહીવટી ભ્રષ્ટાચારને ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે.
વૈદ્ય Shri M M Patel college of education, Gulbai Tekra, Ahmedabad ખાતેમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયેલ એક વ્યક્તિની પેન્શન, જીપીએફ અને રજાનું રોકડ રૂપાંતરની સારી એવી મોટી રકમ માટે તેમણે વારંવાર પોતાની ફાઇલ મૂવ કરવા માટે એપ્લિકેશનો આપેલી. એમાં સહી કરવા માટે કોલેજના ટ્રસ્ટી તિમીરભાઈ વિનુભાઈ અમીન, એમણે સહી કરવા માટે પાંચ લાખ રૂપિયાની માગણી કરેલી. આ નિવૃત્ત આચાર્યશ્રીએ પાંચ લાખ પૈકી બે લાખ રૂપિયા તો પહેલાં આપી પણ ચૂકેલા હતા, પણ હવે ત્રણ લાખ રૂપિયા આપવા માગતા ના હોય એસીબીનો એમણે સંપર્ક કરેલો. પૂરતી વ્યવસ્થા સાથે એસીબીએ છટકું ગોઠવી અને આ તિમીરભાઈ વિનુભાઈ અમીન એમને રકમ મળે એ પ્રમાણે વ્યવસ્થા કરાવી અને આ છટકામાં એમને પકડવાનો પ્રયાસ કરેલો. પરંતુ તિમીરભાઈ વિનુભાઈ અમીન ટ્રસ્ટીએ આ રકમ પોતે સ્વીકારવાને બદલે તેમનો વોચમેન છે કોલેજનો, મુરલી મનોહર રામલાલજી જંડોલ, આ મુરલી મનોહરને રકમ આપી દેવા માટે એમણે વાત કરેલી. એટલે ફરિયાદી રકમની વ્યવસ્થા એસીબીએ કરી આપેલી. એ મુજબ કોલેજના ગેટ આગળ જઈ રકમ આપી. આ મુરલી મનોહરે રકમ સ્વીકારી અને એ ઉપર ગયા. દરમિયાનમાં છટકા મુજબની કાર્યવાહી મુજબ એ આ રકમ એમણે સ્વીકારી છે, રંગે હાથ ઝડપી લેવાયા છે. તિમીરભાઈ વિનુભાઈ અમીન જે મુખ્ય આરોપી છે એ જગ્યા ઉપરથી મળી આવ્યા નથી અને એમની શોધખોળ અત્યારે ચાલુ છે. શરૂઆતમાં પાંચ લાખ રૂપિયાની માગણી થયેલી, તે પૈકી બે લાખ તો આપી દેવામાં આવેલા છે અને આ ત્રણ લાખની માગણી સબબ આ એમને પકડવામાં આવેલા છે. એક કોલેજ જેવા પવિત્ર વ્યવસાયના ધામમાં પણ જો આવી લાંચની પ્રવૃત્તિ ચાલુ રહેશે તો એ સમાજ સ્વીકારતું નથી, અને જ્યારે સમાજ સ્વીકારતું નથી અને એસીબીને જાણ કરે છે ત્યારે એસીબી આવી કાર્યવાહી અચૂક કરે છે. સૌને એ અનુરોધ છે કે આવી કોઈ પણ માગણી થતી હોય તો એસીબીના ધ્યાન ઉપર લાવો, અચૂક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ કેસને લઈને શું અ, કાર્યવાહી કરવામાં આવશે, કેવા પ્રકારનું સર્ચ અને શું વધારે ફંફળવામાં આવશે?
ત્રણ લાખ રૂપિયાની માગણીનો કેસ છે ત્યારે જેણે માગણી કરેલી છે એ તિમીરભાઈ વિનુભાઈ અમીન ટ્રસ્ટી, એની શોધખોળ કરી એની ધરપકડ થશે, એના રિમાન્ડ પણ માગવામાં આવશે. એવી જાણકારી પણ મળી છે કે એમણે તાજેતરમાં જ એક વ્યક્તિ પાસેથી પાંચ લાખ રૂપિયા લીધા પણ છે, એટલે આ પ્રવૃત્તિ અગાઉથી ચાલતી હશે. એ બાબતે વધુ શોધખોળ કરવા માટે રિમાન્ડ પણ માગવામાં આવશે. અત્યારે મુરલી મનોહર જંડોલ વોચમેન છે, એની ધરપકડ કરી લીધી છે, એના પણ રિમાન્ડ માગવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ તપાસમાં આ વ્યક્તિએ આવી કોઈ અનૈતિક પ્રવૃત્તિઓના કારણે જો કોઈ અસ્કયામતો વધારે ભેગી કરેલી હશે તો એની પણ વધારે તપાસ આગળ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ વોચમેનનો કેવો રોલ સામે આવ્યો છે?
સાહેબ, આજે
ખરેખર એની સંડોવણી છે કે એને ખોટી રીતના આ ટીમીરે અમીને ફસાયો છે? શું તપાસમાં સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે તિમીરભાઈ વિનુભાઈ અમીને પોતે પૈસા સ્વીકારવાને બદલે મુરલી મનોહરને જ પૈસા આપી દેવાના આવી વાત કરેલી છે.
તો વોચમેનને ખબર હતી કે લાંચના પૈસા લેવા જાય છે, શું છે એના ક્યાં?
વોચમેનને પૂરેપૂરી ખબર છે અને એટલે જ એણે પૈસા સ્વીકારેલા છે.
અગાઉ જે બે લાખ રૂપિયા લીધા હતા એ આ વોચમેન થ્રુ જ એમણે લીધા હતા?
હા, અગાઉના પૈસા પણ એમને સ્વીકારેલા છે.
સાહેબ, વોચમેનના ભાગે કઈ આવતું હતું આમાં કે અ, પેલા અમીન બધું લઈ જતા હતા?
અને સર, આ
એવું કઈ સામે આવ્યું તપાસ?
ના, એ તપાસની અંદર ખુલશે, કોનો કેટલો હિસ્સો હતો એ તપાસનો વિષય છે.
સાહેબ, કેટલા સમયથી આ વોચમેન તરીકે નોકરી કરતો હતો અને તિમીર જે એ કેટલા સમયથી ટ્રસ્ટી હતા?
એ બધું તપાસમાં બધું ઘણી બધી વિગતો હજી મેળવવાની બાકી છે. પ્રાથમિક તપાસમાં અત્યારે લાંચની કાર્યવાહી થઈ છે, રંગે હાથ પકડવામાં આવેલા છે.
ઓકે. તો આવડા આરોપી કોણ હતો?
આ વોચમેન.
અચ્છા, અને એનું ફેમિલી હતું.
હા.